શ્રી કૃષ્ણ ચરણનો સ્પર્શ થયો, નલકુબર મણિગ્રીવનો ઉદ્ધાર થયો છે. નલકુબર મણિગ્રીવ પરમાત્માની સ્તુતિ કરે છે. એવી કૃપા કરો, અમે તમારું વર્ણન કરીએ છીએ. વાણી ગુણાનુકથને, વર્ણન ભગવાનનું કરો. કોઈ માનવનું બહુ વર્ણન કરશો મન બગડશે. કોઈ સ્ત્રી કે પુરુષની સ્તુતિ ન કરો, વખાણ ભગવાન ના કરો. ભગવાન અતિ સુંદર છે. પરમાત્માનું વર્ણન કરવાથી વાણી શુદ્ધ થાય છે, મન શુદ્ધ થાય છે. કોઈ સ્ત્રી કે પુરુષનું વર્ણન કરવાથી વાણી બગડે છે, મન બગડે છે. વર્ણન પરમાત્માનું કરો. અમારી વાણી તમારા વખાણ કરે, તમારા સ્વરૂપનું વર્ણન કરે. અમને સત્સંગ આપો. નલકુબર મણિગ્રીવનો ઉદ્ધાર કર્યો. યશોદા મૈયા બાલકૃષ્ણને બાંધે છે, નંદ બાબા છોડે છે. લાલાને માએ બાંધ્યો તે દિવસથી બાલકૃષ્ણનું નામ પડ્યું દામોદર. દામોદર લીલાનો થોડો ભાવાર્થ વર્ણન કર્યો. શ્રી કૃષ્ણ હવે ધીરે ધીરે મોટા થયા છે. બહુ મોટા થયા નથી, 4 પૂરા થયા ને 5મું વર્ષ બેઠું છે. બાળકો લાલાને કહેવા લાગ્યા કે કન્યા, તું ઘરમાં શું બેસી રહે છે? આપણે વાછડાઓને લઈને જમનાજીના કિનારે રમવા જઈશું. બાલકૃષ્ણલાલ માને કહેવા લાગ્યા કે મા, મારે જમનાજીના કિનારે જવું છે. યશોદાજી ના પાડે છે, તું તોફાન બહુ કરે છે, હું તને નહીં જવા દઉં. હું તોફાન નહીં કરું, મારા મિત્રો મને કહે છે આપણે બધા રમીશું. નંદ બાબાએ વિચાર કર્યો, હવે કનૈયો થોડો મોટો થયો છે, બહાર મિત્રો સાથે રમે ને તો થોડી કસરત થશે, કસરત થાય ને તો પછી શરીર સુધરે છે. એને માખણ મિશ્રી હું ખવડાવીશ, કનૈયો તગડો થઈ જશે. કસરતની બહુ જરૂર છે, શરીરમાંથી પસીનો નીકળવો જોઈએ. ઘરનું કામ પ્રેમથી કરો. જે કામ કરે છે એનું શરીર બગડતું નથી, જે કામ કરતો નથી એનું શરીર બગડે. નંદજીએ વિચાર કર્યો, બાલકૃષ્ણ મિત્રો સાથે રમે એ સારું છે. યશોદાજીને કહ્યું, એની ઈચ્છા છે, તમે કેમ ના પાડો છો? યશોદાજીએ કહ્યું, બહુ તોફાન કરે છે, હજુ 5 વર્ષનો થયો નથી, ઝાડ ઉપર ચડવા લાગ્યો છે, ત્યાં ગયા પછી કંઈક અનર્થ કરે. જમનાજીમાં કાલિય નાગ રહે છે, છોકરાઓ ત્યાં સ્નાન કરવા જાય અને કંઈક અનર્થ થાય, હું લાલાને નહીં જવા દઉં. નંદ બાબાના ગોકુળમાં વયોવૃદ્ધ એવા ઉપનંદ કાકા હતા. વયોવૃદ્ધ છે, મહાન જ્ઞાની હતા, બુદ્ધિ ઠરેલી છે, સ્થિર છે. ઉપનંદજી બધા બાળકોને બહુ વાલા લાગે. ઉપનંદજી બાળકોને વાર્તા સંભળાવે, બાળકોને વાર્તા સાંભળવામાં મજા આવે. બહુ વિવેકથી વાર્તા સંભળાવે, એવી વાર્તા સંભળાવે કે પાપની બીક લાગે, એવી વાર્તા સંભળાવે કે ભગવાનમાં પ્રેમ થાય, એવી વાર્તા સંભળાવે કે માતા પિતાની સેવા કરવાની ભાવના થાય. વાર્તાની અસર મન ઉપર બહુ થાય.
ઉપનંદજી બહુ વિવેકથી વાર્તા સંભળાવે, થોડી ગમત પણ કરે, મનોરંજન કરે, બાળકો રાજી થાય. ઉપનંદજી દેખાય કે બધા બાળકો દોડતા જાય, કાકા કાકા વાર્તા કરો. નંદ બાબાએ ઉપનંદજીને કહ્યું, તમે સાથે લઈ જાઓ તો મને ચિંતા થાય નહીં, તમે લાલાને બાળકોને લઈને જમનાજીના કિનારે જાઓ. ઉપનંદજીને ગમતું હતું કે હું લઈ જઈશ, તમે ચિંતા ન કરો. 2-3 કલાક બધાને ત્યાં રમાડીને પાછા ઘરે લઈ આવે. ઉપનંદજીએ યશોદા માને કહ્યું છે, તું ચિંતા કરીશ, હું લઈ જાઉં. કે ઉપનંદજી લઈ જાય તો મને વાંધો નથી. બાલકૃષ્ણ ગ્વાલ બાલ મિત્રો સાથે છે, નાના નાના વાછડાઓ સાથે, એમને લઈને જમનાજીના કિનારે ઉપનંદજી સાથે જાય. ઉપનંદજી વાંસળી બહુ સુંદર વગાડતા. લાલાએ ઉપનંદજીની વાંસળી સાંભળી અને ઉપનંદજીના પાછળ પડ્યા છે, કાકા કાકા તમારી વાંસળી મને આપો, મારી વાંસળી વગાડી. ઉપનંદજીએ કહ્યું, બેટા મારી પાસે તો એક જ વાંસળી છે, હું તને કેવી રીતે આપું? તમારે તમારા જેવી વાંસળી વગાડવી છે. ઉપનંદજી મનમાં બોલે છે, મારા જેવી તો કોઈને આવડે જ નહીં, 40 વર્ષથી હું વગાડું છું, મારા જેવી કોને આવડે? કે બેટા તને એકદમ નહીં આવડે, હું શીખવાડીશ. જંગલમાં વાંસનું એક ઝાડ છે, તે વાંસ લઈ આવીશ, એની વાંસળી બનાવીને પછી હું તને આપીશ. બાલ બાલ મિત્રો સાથે ચાલે છે, જંગલમાં વાંસનું ઝાડ દેખાયું. નાનાએ કહ્યું, કાકા તમે કહેતા હતા ને તે ઝાડ દેખાય છે, તમે ઉપર ચડો. તો ડોહો બચારો ઉપર ચડ્યો. કનૈયો કે તે કરવું પડે ને. કનૈયાને વાંસળી બહુ ગમે. દેવોએ લાલાના માટે સુંદર વાંસળી બનાવીને ત્યાં રાખી હતી. ઉપનંદજીને આશ્ચર્ય થયું, આ કનૈયો બહુ ભાગશાળી છે, એના મનમાં આવે કે તે તરત જ થઈ જ જાય છે. આ કોને વાંસળી બનાવી છે? ઝાડ ઉપર વાંસળી બનાવીને રાખી હતી, ઉપનંદજીને તે મળી છે. કનૈયા તું બહુ ભાગશાળી, તારા માટે કોઈએ બનાવી છે. લાલાના હાથમાં વાંસળી આપી. લાલાએ કહ્યું, કાકા તમારા જેવી મારે વાંસળી વગાડવી છે, તમે મને શીખવાડો. કે બેટા મારા જેવી એકદમ તને નહીં આવડે, હું ધીરે ધીરે તને શીખવાડીશ. સારંગી રાગ, પ્રભાતી રાગ, ભૈરવી રાગ, એક એક રાગમાં વાંસળી વગાડવી પડે, તને એકદમ કેવી રીતે આવડે? હું શીખવાડીશ, મારું જોઈને તું વગાડજે, હું કેવી રીતે વગાડું. લાલાએ હાથમાં વાંસળી લીધી છે, વાંસળીમાં જ્યાં ફૂંક મારી છે એવો મધુર ધ્વનિ નીકળ્યો છે. લાલાની વાંસળી સાંભળીને બાળકોને બહુ આનંદ થયો. ગાયો દૂર દૂર ચરવા માટે ગઈ હતી અને તે ગાયોના કાને વાંસળીનો શબ્દ ગયો. આ ક્યાંથી મધુર ધ્વનિ આવે છે? હોમ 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 કરતી ગાયો દોડતી આવે, લાલાને ઘેરીને બધા બાળકો રાજી થયા. કનૈયા કનૈયા તું વાંસળી વગાડે ને ત્યારે દૂર ગયેલી ગાયો દોડતી દોડતી આવે છે. આ ડોહો તો ખોટો ખોટો નખરો કરે છે, આ ડોહો વગાડે ત્યારે ગાયો દોડતી દોડતી આવતી નથી. અમારો કનૈયો વાંસળી વગાડે ત્યારે દૂર ગયેલી ગાયો દોડતી આવે છે. હવે તો કનૈયા બહુ સારું થયું, મારી ગાયો દૂર જાય, એમને શોધતા શોધતા હું થાકી જાઉં. હવે તો હું તને કહીશ કે તું વાંસળી વગાડજે. કનૈયો વાંસળી વગાડે કે ગાયો દોડતી દોડતી આવે. કેવી વાંસળી વગાડે! કનૈયો બહુ સરસ વાંસળી વગાડે છે. લાલાએ ઉપનંદ કાકાને પૂછ્યું છે, કાકા મારા મિત્રો મને એમ કહે છે તું બહુ સારી રીતે વાંસળી વગાડે છે, કાકા તમારા જેવી મને કોઈ દિવસ વગાડતા આવડશે? લાલાની વાંસળી સાંભળીને ડોહાનો બધો અભિમાન ઉતરી ગયો હતો.
40 વર્ષથી વગાડું, આવી તો મને વગાડતા આવડે નહીં, કેવી વગાડે છે. બેટા તું બહુ સરસ વગાડે છે, મારા કરતા પણ તું સારી. કન્યા તને આ વાંસળી વગાડવાનું કોને શીખવાડ્યું? કે કાકા તમે જ મને શીખવાડ્યું છે. હું તને શું શીખવાડું? મને તો એવું લાગે છે યશોદાના પેટમાં તું હતો ત્યારે બધું શીખીને જ બહાર આવ્યો છું, તને કોણ શીખવાડ્યું? કેવી વાંસળી વગાડે. શ્રી કૃષ્ણ ગ્વાલ બાલ મિત્રો સાથે ઘેર આવ્યા છે અને માને કહ્યું છે, માં માં મને વાંસળી વગાડતા આવડે છે. કે એક દિવસમાં વાંસળી આવડી ગઈ છે? એક દિવસ. માં મારા મિત્રો કહે છે કે તું બહુ સરસ વગાડે. યશોદાજીએ કહ્યું કે મારે કનૈયાની વાંસળી સાંભળવી છે. ગોપીઓને નિમંત્રણ આપ્યું છે. ગોપીઓ આવી છે. યશોદામાના આંગણામાં બધા બેઠા છે. ગોપીઓના મધ્યમાં બાલકૃષ્ણ ઉભા, સરસ વાંસળી વગાડે. ત્રણ પ્રકારે વાંસળી વગાડે. જમણા ખભે જમણો ગાલ ઝુકાવીને વાંસળી વગાડે ત્યારે પુરુષો પાગલ થતા. ડાવા ખભે ડાવો ગાલ ઝુકાવીને વાંસળી વગાડે ત્યારે ગોપી ગાયો પાગલ થઈ સાંભળે છે. શ્રી કૃષ્ણ થોડી ઉપર નજર રાખીને વાંસળી વગાડે ત્યારે ચંદ્રલોક, બ્રહ્મલોક, વરુણલોક, એક એક લોકના દેવો વાંસળી સાંભળે. ધરતીમાં નજર રાખીને વાંસળી વગાડે ત્યારે પાતાળની નાગ કન્યાઓ સાંભળીને ડોલે. બહુ સરસ વાંસળી. યશોદામાં લાલાની વાંસળી સાંભળી બહુ આનંદ થયો. અતિ આનંદમાં માની આંખ બંધ થઈ. અતિ આનંદમાં આંખ બંધ થઈ જાય. કનૈયો તો દોડતો દોડતો આવ્યો, માને હલાવે, માં માં તું તો સૂઈ ગઈ. કે ના બેટા હું સાંભળું છું, બહુ સરસ વગાડે. માં મેં મારા મિત્રોને એવું કહ્યું છે, જે દિવસે મને વાંસળી વગાડતા આવડે તે દિવસે બધાને મારે ઘેર જમાડવાના છે. મેં મિત્રોને એવું કહેલું, મારા મિત્રોને જમાડવા છે. માને આનંદ છે, બધા બેસી જાઉં, આવડે પીરસું છું, બધી તૈયારી છે. કનૈયો આવ્યો ત્યારથી મારું ઘર ભરેલું જ છે, બધી તૈયારી છે. યશોદાજીએ કહ્યું આવડે હું પીરસું છું. બાલકૃષ્ણલાલ બોલ્યા છે, માં મારા મિત્રોને મને પીરસવાની બહુ ઈચ્છા છે, મારે પીરસવું. માં સમજાવે છે, તું નાનો છું, તને પીરસતા ફાવે નહીં, મોટો થયા પછી તું પીરસ. અત્યારે મને પીરસવા દે. ના ના માં, મારે પીરસવું છે. માં મને ખાવામાં મજા આવતી નથી, પીરસવામાં બહુ મજા આવે છે. ખાઈને રાજી થાય એ વૈષ્ણવ નથી જે ખવડાવીને રાજી થાય. ખાવાનું સુખ કેવું છે તે બધા જાણે છે. ખાનાર કરતા પણ પ્રેમથી જે ખવડાવે એને બહુ સુખ થાય. ખાનારમાં ભગવાનના દર્શન કરો, ભગવાન આ સ્વરૂપે ભોજન કરે એવો ભાવ રાખીને પ્રેમથી જે પીરસે છે, ખાનાર કરતા પ્રેમથી ખવડાવનારને હજાર ગણું સુખ થાય છે. આજે બાલકૃષ્ણ પીરસવા માટે નીકળ્યા છે. નાનકડી થાળીમાં માલપુઆ લઈને આવ્યા છે. મિત્રો બાલકૃષ્ણને કહે છે, કનૈયા કનૈયા બહોત ભયો બહોત ભયો, બહુ થઈ ગયું, મારું પેટ ભરાયું છે. નારાયણ કહ્યું, મારા ગુરુએ મને એક મંત્ર એવો આપ્યો છે, એ મંત્ર બોલું કે પેટના અંદરનું પણ મને દેખાય. કે કનૈયા પેટના અંદરનું તને દેખાય છે? અંદરનું દેખાય, તારા પેટમાં હજુ બે માલપુઆની જગ્યા મને દેખાય, બે માલપુઆ લેવા પડશે. કનૈયાને અંદરનું દેખાય, એની પાસે મંત્ર છે.
બાળકૃષ્ણ પ્રેમથી પીરસે છે, બાળકો ખાય, બધા લાલાની જય બોલે. કનૈયો બહુ પ્રેમથી ખવડાવે. એક બાળકે તો કહ્યું કે કનૈયા કનૈયા, મારું પેટ બહુ ભરાયું છે, મારામાં હવે ઉઠવાની પણ શક્તિ નથી, અહીંયા જ કોઈ પથારી કરી ઊંઘ આવે છે. શ્રી કૃષ્ણ સમજાવે છે, એક એકનો હાથ પકડીને ઉઠાવે છે. કનૈયો થોડી ગમત પણ કરે, પ્રસાદ મારા ઘરનો હતો પણ પેટ તો તારું હતું ને, આટલું બધું ખાવો છો શું કરવા તમે? કે કનૈયા તું પીરસવા આવે તો વધારે ખવાય છે. બાળકોને જળ આપે છે.